અને હું એમને ઓળખું પણ છું, કારણ કે એમનું રેસિડેન્ટ અને મારું રેસિડેન્ટ પણ ખૂબ નજીક હતું. મારા ઘરથી બિલકુલ નજીક રહેતો, એટલે હું ધારાસભ્ય નહોતો એ પહેલા પણ હું એમને ઓળખતો હતો અને એમના ઘરની નજીક હોવાને કારણે અવારનવાર ત્યાં મળવાનું થતું.
અને તો ધારાસભ્ય હેમંત ખવા આપણી સાથે જોડાયેલા છે. હેમંતભાઈ, પહેલા તો જે છત્રપાલ જેણે Gopal italia પર જૂતું ફેંક્યું, એનો અને આપનો ફોટો વાયરલ થઈ રહ્યો છે, બહુ જ બધા સવાલો છે.
ચોક્કસ પાયલબેન, છત્રપાલ છે એ મારા મત વિસ્તારનો છે, જામનગર જિલ્લાનો રહેવાસી છે અને રાજકીય વ્યક્તિ છે, એટલે ક્યાંય ને ક્યાંય મળ્યા હોય અને સાથેનો ફોટો હશે એમાં હું બિલકુલ ના નથી પાડતો. અને હું એમને ઓળખું પણ છું, કારણ કે એમનું રેસિડેન્ટ અને મારું રેસિડેન્ટ પણ ખૂબ નજીક હતું, એટલે જેને લઈ અને એમને ઓળખું છું અને ફોટો હશે. પણ આવી હીનકૃત્ય કરનાર વ્યક્તિ છે એને ક્યારેય માફ ના કરી શકાય. આ એણે જે કાર્ય કર્યું ખરેખર એક ધૃણાસ્પદ કાર્ય છે અને આ કાર્યને હું સખત શબ્દોમાં વખોડું છું.
તમે એમને પર્સનલી ઓળખો છો, મળેલા છો, વાતચીત થયેલી છે પહેલા?
હા, ચોક્કસ, ઘણી બધી વખત. મારા ઘરથી બિલકુલ નજીક રહેતો, એટલે હું ધારાસભ્ય નહોતો એ પહેલા પણ હું એમને ઓળખતો હતો અને એમના ઘરની નજીક હોવાને કારણે અવારનવાર ત્યાં મળવાનું થતું.
અને તો તો પછી આમ આદમી પાર્ટી એવું કેમ કહી રહી છે કે ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર છે?
હું પણ પાયલબેન સ્ટેજ ઉપર હાજર હતો. જે પ્રમાણે ત્યાં પોલીસ આવે છે, પોલીસ આવે ત્યાં સુધી આ ભાઈ ત્યાં બિલકુલ શાંતિથી બેઠો હોય છે. પોલીસ આવી અને આ જ વ્યક્તિને કોર્ડન કરી લે છે. ત્યાં તમામ પત્રકાર મિત્રો પણ હતા. હું તો એવું ઈચ્છીશ કે તમે જામનગરના કોઈ પણ લોકલ પત્રકાર સાથે ત્યાં વાત કરશો તો તમને ખ્યાલ આવશે. કાલે પત્રકારો સાથે વાત કરતા સમયે પત્રકારોએ પણ અમને એવું જણાવ્યું કે જે પ્રમાણે પોલીસે અમને કોર્ડન કર્યું અને ત્યારબાદ આણે જૂતું ફેંક્યું, આ જોતા ચોક્કસ એવું કહી શકાય કે આ પ્રી પ્લાન હતું અને આ પ્લાનમાં પોલીસ પણ સાથે સામેલ હતી.
પણ વ્યક્તિ તો કોંગ્રેસના કાર્યકર્તા છે ને, જામનગર સિટીના મહામંત્રી છે.
આ વ્યક્તિ કોંગ્રેસના કાર્યકર્તા છે, પણ કોંગ્રેસ અને ભાજપ સાથે મળીને આ કૃત્ય કર્યું હોય એવું આ ઘટના ઉપરથી સ્પષ્ટ લાગી રહ્યું છે.
હેમંતભાઈ, આખી ઘટના પછી કોંગ્રેસના કાર્યકર્તા ત્યાં હતા તો તમને એવું અજુગતું ન લાગ્યું કે એ કેમ ત્યાં છે? તમે તો એમને પહેલેથી ઓળખતા હતા.
તો આ ઘટના પહેલા એના ઉપર મારું ધ્યાન પણ નહોતું ગયું અને કાલે હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરોએ આમ આદમી પાર્ટી જોઈન કરી, એટલે આવી વાત અજુગતું લાગવું એટલા માટે ના લાગી શકે કારણ કે હજારો કાર્યકર્તાઓ કાલે કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા હતા, ત્યારે આ ભાઈ પણ હોય એ સામાન્ય વાત કહી શકાય.
છેલ્લો સવાલ છે કે છત્રપાલ સિંહને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે આ કેમ કર્યું છે, તો એમનું એવું કહેવું છે કે પ્રદીપસિંહનો બદલો લેવા માટે કર્યું છે.
બરાબર.
ચોક્કસ એને આ વાત પ્રદીપસિંહની ઘટના સાથે જોડી, પણ આ વાત માત્ર પ્રદીપસિંહની ઉપર જૂતું ફેંકવાની જે વાત હતી, જો એમનો બદલો લેવો હોય તો એ ઘટનાને હું માનું છું ત્યાં લગી ખૂબ ખાસો લાંબો સમય થઈ ગયો. ત્યારબાદ અનેક વખત ગોપાલ ઇટાલિયા જામનગરમાં આવ્યા છે, એને જાહેર સભાઓ યોજી છે, તો એને એક્શનનું રિએક્શન તાત્કાલિક આપવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ઘટના છે, આ ઘટનાને એ ઘટના સાથે જોડી અને વાતને ઓરે પાટે ચડાવવા માટેની વાત છે. બાકી પ્રદીપસિંહ ઉપર જૂતું ફેંકવા વાળી વાત છે એને અને ગઈકાલની ઘટનાનું હું માનું ત્યાં લગી લાંબો કઈ કનેક્શન નથી.
હેમંતભાઈ, ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે આ તો આમ આદમી પાર્ટીનો પોતાનો સ્ટન્ટ છે.
એ ભાઈના છત્રપાલસિંહ જાડેજાના તમે જોયું હશે, ઓફિશિયલ કોંગ્રેસનું સોશિયલ મીડિયા એકાઉન્ટ છે, એની સાથે એ જોડાયેલા છે. હજારો ફોટા એના કોંગ્રેસની પોસ્ટ સાથેના છે, તો એમાં આમ આદમી સાથે જોડાયાની ક્યાંય વાત નથી. રહી વાત મારી અને ભાઈનો જે ફોટો સાથે છે એની, એમાં પણ તમે જોઈ શકો કોઈ નાસ્તાની દુકાન ઉપર બેઠા હોય ત્યારનો કોઈ લીધેલો એ ફોટો છે. એટલે આ વાત છે એને માત્ર દિશા ભટકાવી દેવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આવું કહેવામાં આવે. આમ આદમી પાર્ટીને આવું કૃત્ય કરવાની શી જરૂરિયાત છે?
Okay, thank you so much Hemantbhai.